ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જેએસડબલ્યુ MG મોટર ઇન્ડિયા અદ્યતન વાહન ટેકનોલોજીમાં વિદ્યાર્થીઓને ઉચ્ચ ટેકનિકલ કૌશલ્ય અપાવવા માટે એસવીઆઈટીને એમજી હેક્ટરની ભેટ અપાઈ. જેએસડબલ્યુ એમજી મોટર્સ ઇન્ડિયાએ સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, SVIT વાસદને MG hectare, ભારતની પ્રથમ ઇન્ટરનેટ એસયુવી ભેટ કરી હતી. ટેકનિકલ શિક્ષણ, સ્કિલ શિક્ષણ અને ઉદ્યોગ વચ્ચેના અંતરને ભરવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. એમજી ન્યુટુર પ્રોગ્રામ હેઠળ એમજી ન્યુચર એ વિદ્યાર્થીઓને તેમના અભ્યાસકાળ દરમિયાન સશક્ત બનાવવા માટે અને ભારતમાં ઔદ્યોગિક શિક્ષણ તફાવતને દૂર કરવા માટે રચાયેલા એક વ્યાપક કાર્યક્રમ છે, જે અંતર્ગત એમજી મોટર્સ દ્વારા 400થી પણ વધુ યુનિવર્સિટી કોલેજો સાથે એમઓયુ કરી. આ પ્રોગ્રામનો મુખ્ય ઉદ્દેશ ઇન્ડસ્ટ્રીઝમાં થતા સતત વિકાસની સાથે વિદ્યાર્થીઓને ટેકનિકલ કૌશલ્ય સાથે અપગ્રેડ કરવાનું છે. આ માટે 135 કલાકનો ટ્રેન the trainers course દ્વારા વિદ્યાર્થીઓને ઇલેક્ટ્રિકલ વાહનો, સ્વાયત્ત ડ્રાઇવિંગ અને કનેક્ટેડ ટેકનોલોજી જેવા ક્ષેત્રોમાં વ્યવહારુ અનુભવ મેળવે છે. સાથે સાથે ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટને પણ આ ટેકનોલોજી, સાધન સામગ્રી અને સ્ટાફને પણ અપગ્રેડ કરવામાં આવે એમજી મોટર્સ મદદ કરે છે. એસવીઆઈટી વાસદના અધ્યક્ષ રોનકકુમાર પટેલ, ઉપાધ્યક્ષ હાર્દિક કુમાર પટેલ, મંત્રી ગૌરાંગભાઈ પટેલ, સહમંત્રી નૈતિક પટેલ, ખજાનચી અલ્પેશ પટેલ, ટ્રસ્ટી સંજયભાઈ પટેલ, સતીશભાઈ પટેલ, હેમંતભાઈ પટેલ, કેમ્પસ ડાયરેક્ટર દિનેશભાઈ પટેલ, આચાર્ય ડીપી સોની તરફથી સર્વેને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
मेरा नाम शालिनी है, मैं प्लांट एचआर को लीड करती हूँ एमजी की तरफ से। एमजी नर्चर हमारा एक ऐसा इनिशिएटिव है जो कि इंडस्ट्री को और कॉलेजेस को कनेक्ट करता है। इस प्रोग्राम के थ्रू हम डिफरेंट कॉलेजेस के साथ में एमओयू साइन करते हैं, जिसमें हम कुछ कोर्सेज, जैसे कि इलेक्ट्रिक व्हीकल से रिलेटेड जो कोर्सेज होते हैं, उसके लिए बच्चों को तैयार करते हैं। तो एमओयू साइन के बाद में कैसा रहता है कि ये सारे फैकल्टीज़ जो आपके कॉलेजेस के हैं, वो उनको हम ट्रेन करते हैं उस टेक्नोलॉजी पे जो हम बच्चों को पढ़ाना चाहते हैं। फिर वो इन टर्न बच्चों को इन कोर्सेज़ के बारे में पढ़ाते हैं। उससे हमें एडवांटेज ये होता है, एज इन कॉलेज को एडवांटेज ये होता है कि ये बच्चे फ्यूचर रेडी हो जाते हैं। तो जब भी कभी हमें कैंपस करना हो या कोई भी हमारे जैसी ऑर्गेनाइजेशन जहाँ पे इलेक्ट्रिक व्हीकल्स बनते हैं, उनको ऐसा क्राउड मिलता है जो ऑलरेडी ट्रेंड है उस टेक्नोलॉजी पे, जो कि अभी इंडिया में या तो बन रही है या अभी एडवांस होने में थोड़ा टाइम लगने वाला है। तो इन कोर्सेज की मदद से आपको अपने बच्चों को ऐसी कंपनी में प्लेस करने का मौका मिलता है। तो ये हमारा एमजी नर्चर का एक इनिशिएटिव है। इसमें हम एक गाड़ी भी कॉलेजेस को हैंड ओवर कर रहे हैं, जिसके थ्रू बच्चे रियल टाइम में इन गाड़ियों को देख सकते हैं, पढ़ सकते हैं कि हम जिस टेक्नोलॉजी की बुक्स में बात कर रहे हैं, वो प्रैक्टिकली दिखती कैसी है।
सो ये एक एक्सटेंडेड आर्म है which we are trying कि हम जितने कॉलेजेस के साथ एमओयू करते हैं, इन केस पॉसिबल होता है तो हम ट्राई करते हैं if we can give the car.
Madam, the
મારું નામ ડૉક્ટર દિવેશ સોની છે, પ્રિન્સિપલ ઓફ SVIT Vasad. આજે અમારે ત્યાં MG motors તરફથી એક MG હેક્ટર કાર આપવામાં આવી છે એજ્યુકેશન પર્પઝ માટે, જેનાથી સ્ટુડન્ટ્સને ઓટો સેક્ટરમાં લેટેસ્ટ ટેકનોલોજી શું ચાલી રહી છે તેનું પ્રેક્ટિકલ જ્ઞાન મળશે. તો આ માટે હું MG મોટર્સનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આભાર.
હું રોનક પટેલ, chairman, the new English school trust. એસવીઆઈટીના આંગણમાં આજે MG motors દ્વારા નર્ચર પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. એ લોકોએ સંસ્થાને એક MG હેક્ટર ગાડી દાનમાં આપી હતી કે છોકરાઓ રિવર્સ એન્જિનિયરિંગ કરી અને એ ગાડી વિશે જાણી શકે, એમાં શું ટેકનોલોજી વપરાય છે એને અભ્યાસ કરી શકે. એટલે MG મોટર્સનો હું આભાર માનીશ કે સંસ્થા જોડે આવો એક ટાઈઅપ કર્યો. એક એમઓયુથી છોકરાઓને ઘણું શીખવા મળતું હોય છે. અહીંયાથી ઇન્ટર્નશીપમાં અમારા છોકરા SVIT એન્જિનિયરિંગના MG મોટર્સમાં જતા હોય છે. ત્યાં નવી ટેકનોલોજી, એડાસ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ બધા પર કામ કરી અને ફ્યુચરના આપણે છોકરાઓ રેડી કરતા હોઈએ છીએ સંસ્થા. આભાર. ઓલવેઝ એક કંપનીઓની કમ્પ્લેન હોય છે કે સ્કિલ બેઝડ સ્ટુડન્ટ્સ અમને મળતા નથી. આવા બધા પ્રોગ્રામ્સ કરવાથી એસવીઆઈટીમાં ક્યારે આ કમ્પ્લેન આવી નથી. એસવીઆઈટીના છોકરાઓ અમે પહેલેથી જ ઇન્ટર્નશીપમાં અમે લોકો બહુ ફોકસ કરીએ છીએ. ઇન્ડસ્ટ્રી અને એકેડેમિયાનો જે પાર્ટનરશીપ હોય એમાં SVIT પહેલેથી ફોકસ કરતી આવી છે. અમારા ફેકલ્ટીઝ પણ વારે ઘડી ઇન્ડસ્ટ્રીમાં જઈને ત્યાંથી શીખતા હોય છે. એટલે એસવીઆઈટીમાં ક્યારે પણ એવી કમ્પ્લેન નથી આવી કે તમારા છોકરાઓ આ ટેકનોલોજી શીખ્યા નથી કે આને એક્સપોઝ થયા નથી. અમારા છોકરાઓ પહેલેથી જ SVIT 1997થી એસ્ટાબ્લિશ થયેલી છે, ત્યાંથી જ અમે લોકોએ ફોકસ અમારું પ્રેક્ટિકલ લર્નિંગ પર વધારે થયું છે. છોકરાઓ અહીંયાથી ઇન્ટર્નશીપ હોય કે ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ્સ હોય, વારે ઘડીએ જતા હોય છે. ઇન્ડસ્ટ્રી પણ વારે ઘડીએ ઇન્ટરેક્શન માટે કેમ્પસમાં આવતી હોય છે.
ये है Hulchul TV network और आप देख रहे हैं Hulchul TV न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।